યુવા શક્તિ ગ્રુપ વાઘોડિયા રોડ દ્વારા જરૂરી સરકારી દસ્તાવેજો અંગેના નિઃશુલ્ક કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરમાં વિવિધ સામાજિક તેમજ ધાર્મિક સંસ્થાઓ દ્વારા વિસ્તારમાં રહેતા નાગરિકો માટે જરૂરી સરકારી દસ્તાવેજો કાઢવા અંગેના કેમ્પનું આયોજન સમયાંતરે કરવામાં આવતું હોય છે જે અંતર્ગત આજરોજ શહેરના વાઘોડિયા રોડ સ્થિત વેંકુંઠ એકમાં વેંકુંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે યુવા શક્તિ ગ્રુપ દ્વારા જરૂરી આધાર કાર્ડ સુધારા વધારા રેશન કાર્ડ ઇ કે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે વય વંદના કાર્ડ આયુષ્યમાન કાર્ડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સાંજના ચારથી સાત દરમિયાન યોજાયેલા આ કેમ્પનો લાભ વિસ્તારમાં રહેતા બસોથી વધુ લોકોએ લીધો હતો વોર્ડ નંબર પંદર બીજેપીના પદાધિકારીઓ પણ આ કેમ્પમાં મદદરૂપ થયા હતા આ કાર્યક્રમમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા તેઓએ યુવા શક્તિ ગ્રુપ પાસે આ જ પ્રકારની સેવા પ્રવૃત્તિઓ નિરંતર થતી રહે તેવી અપેક્ષા પણ રાખી હતી સાથે જ સમગ્ર આયોજનને વખાણ્યું હતું તેમજ આયોજકો તેમજ લાભાર્થીઓને અભિનંદન પણ આપ્યા હતા વાગોડિયા રોડ પૂર્વ વિસ્તારમાં આજે વૈકલ્પ સોસાયટી જે વોર્ડ નંબર 15 લાગે છે યા વૈવન્ના કાર્ડ આધાર કાર્ડ જી ઈકવાયસી અને રેશન કાર્ડમાં સુધારા વધારા સહિતનો કેમ્પ આજે અહીંયા રાખવામાં આવ્યો આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો આમાં ભાગ લઈ રહ્યા છે વાઘુડિયા રોડની પૂર્વ વિસ્તારની સૌથી મોટી સોસાયટી વૈકુંઠ સોસાયટી કહેવાય ત્યારે અહીંયા આગળ આ કેમ્પનો લાભ વૈકુંઠની સહિત આજુબાજુની સોસાયટીના લોકો પણ લઈ રહ્યા છે આનું આયોજન યુવા શક્તિ વાઘોડિયા રોડ દ્વારા કરવામાં આવ્યું છે અને વોર્ડ નંબર પંદરના હોદ્દેદારો મહામંત્રી પ્રમુખ સહિતના લોકો પણ આમાં સહયોગ આપી રહ્યા છે હું તમામને અભિનંદન આપું છું અને જે લોકો લાભાર્થીઓનો લાભ લઈ રહ્યા છે એમને પણ અભિનંદન આપું છું આવી જ રીતના સમાજ ઉપયોગી કાર્ય યુવા શક્તિ દ્વારા થતા રહે અને આ વિસ્તારના લોકોની જે જરૂરિયાતો છે જરૂરિયાતો પરિપૂર્ણ થાય એવી આ તમામ યુવાનો પાસે અપેક્ષા રાખું છું અને આ યુવા શક્તિ જોડે કાયમ માટે હું રહ્યો છું ને ભવિષ્યમાં પણ રહ્યો યુવા શક્તિ વાઘોડિયા રોડ અમે લગભગ દસેક વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ હમણાં સરકારી યોજનાઓનો લાભ ઘર ઘર સુધી પહોંચે તેવા હેતુથી આદરણીય અમારા ધારાસભ્ય અમારા યુવાનોના પ્રેરણા સ્ત્રોત શૈલેષભાઈ સોટાની હાજરીમાં આજે અમે વૈકુંઠ અમારા વિસ્તારની સૌથી મોટી સોસાયટી વૈકુંઠની અંદર અમે એક આયોજન રાખ્યું છે કેમ્પનું અને એમાં આધાર કાર્ડ સુધારા વધારા આયુષ્યમાન કાર્ડ આયુષ્યમાન વહીવર્ધના કાર્ડ અને તેની સાથે રેશન કાર્ડનું પણ આયોજન કરેલું છે તો આ ચાલુ કેમ્પમાં અત્યારે પણ લગભગ બસો જેટલા લોકો છે અને હજી પણ આ કેમ્પ અમે રાત્રે મોડા સુધી ચલાવવાના છે અને જરૂર પડે આવતીકાલે પણ અમે આ કેમ્પ ચાલુ રાખીશું જો કોઈ કામગીરી બાકી રહી જાય તો અમે દર શનિ રવિ કેમ્પ કરીએ છીએ અને આજે પણ કર્યો છે આભાર